કેન્દ્રશાસિત પ્રદેશ દીવ ખાતે ગુજરાતથી દીવ પ્રવાસમાં આવેલી એક બસ ખરાબ રોડ રસ્તામાં નાખેલી માટીમાં ફસાઈ ગઈ હતી અને ભારે જહેમત બાદ આ ફસાયેલી બસ મહા મુસીબતે બહાર કાઢવામાં આવી. દીવમાં વિકાસના કામોને લઈને દરેક જગ્યાએ ખોદકામ કરવામાં આવી રહ્યું છે. ઠેર ઠેર રસ્તાઓમાં ખાડાઓ પડી ચૂક્યા છે. ચોમાસા દરમિયાન આ ખાડાઓ માટીથી પૂરવામાં પણ આવ્યા છે, પરંતુ માટી ચીકણી હોવાથી ત્યાં વરસાદને લીધે અનેક ગાડીઓ સ્લીપ પણ થઈ રહી છે. ઉના તાલુકાના દોણેશ્વરથી વિદ્યાર્થીઓ અને શિક્ષકો પ્રવાસમાં આવ્યા હતા, ત્યારે તેઓની બસ આ કાદવમાં ફસાઈ ગઈ હતી અને વિદ્યાર્થીઓને નીચે ઉતારવાની ફરજ પડી હતી. ફસાયેલી બસને બહાર કાઢવા ડ્રાઈવરે ભારે મહેનત કરી, સાથે શિક્ષકો અને સ્થાનિકોએ પણ બસને ધક્કો માર્યો, પણ બસ બહાર ન નીકળતા ટ્રેક્ટર વડે ખેંચવાનો પ્રયાસ કરવામાં આવ્યો, ત્યારે મહા મુસીબતે આ બસ નીકળી હતી. ડ્રાઈવરે એ જ બસને આગળ પાછળ કરીને મહા મુસીબતે બસ અડધી પોણી કલાક બાદ બહાર કાઢી. વિદ્યાર્થીઓ, શિક્ષકોને ત્યારબાદ રાહત મળી હતી. બસ ડ્રાઈવરને પણ બીજા રોડ પરથી બસ ચલાવવાની ફરજ પડી હતી. રિપોર્ટ ફારૂક કાજી, Diu.